તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. અપહરણ-ગેંગ રેપના ગંભીર ગુનામાં છેલ્લા ૯ વર્ષથી નાસતા ફરતા આરોપી ઈસમને પકડી પાડતી city police station team. Prajapati તથા તેમની સાથે સંજયસિંહ ઉદેસિંહ તથા પાતાભાઈ પદ્માભાઈ નાઓની ટીમ દ્વારા મધ્યપ્રદેશના જાંબુવા જિલ્લાના આરોપીઓના ગામો પરનાલીખેડા તથા પાંચખેરિયામાં બેંક કર્મચારીઓ બની ગામ લોકો સાથે હળીમળી આરોપીઓ વિશેની માહિતી કઢાવી તે માહિતી senior police inspector Shri Chauhan સાહેબ નાઓને મોકલી આપતા ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસની મદદથી રોહિત તથા સાથેના સ્ટાફના માણસો સ્થળ પર પહોંચી આરોપી ઈસમને શોધી કાઢતા નામે શાંતુ ઇલુ નીનામા મૂળ રહે ગામ પાંચખીરિયા, થાના કાકનવાની, તા. થાંદલા, જી. જાંબવા, મધ્યપ્રદેશ હાલ રહે શુભ દર્શન ગ્રીન, ટીમ્બી તળાવ સામે, હનુમાનપુરા, વડોદરા નાઓનો સદરી ગુનામાં છેલ્લા ૯ વર્ષથી નાસતો ફરતો હોય તથા તેની વિરુદ્ધ નામદાર કોર્ટ દ્વારા CrPC કલમ 70 મુજબનું વોરંટ જારી કરેલ હોય, જે આરોપીને પકડી પાડી સિટી પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી શાંતુ ઇલુ નીનામા મૂળ રહે ગામ પાંચખીરિયા, થાના કાકનવાની, તા. થાંદલા, જી. જાંબવા, મધ્યપ્રદેશ.
મહેરબાન સીપી સાહેબ શ્રી વડોદરા શહેરના તરફથી નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની જે મુહિમ હાલ શરૂ છે તેના ભાગરૂપે સિટી પોલીસ સ્ટેશને છેલ્લા 9 વર્ષથી નાસ્તા ફરતા આરોપી શાંતુ ઇલુ નીનામા કે જે 2016માં જેના વિરુદ્ધ ગેંગરેપ અને અપહરણનો ગુનો દાખલ થયેલો છે. આ 4 આરોપીઓ જે એમાંથી એક પણ પકડાયેલો નથી. આખરે 9 વર્ષ બાદ સીટીપીઆઈને બાતમી રાહે જે હકીકત મળી તો જામવા પોલીસ સ્ટેશને જામવા ખાતે જે આરોપી રહે છે ત્યાં જઈ અને આરોપી બાબતે બેંકના કર્મચારીઓ અને અધિકારી તરીકે જઈ અને તેની તપાસ કરતા તે હાલ આજવા રોડ વડોદરા ખાતે જ કન્સ્ટ્રક્શન કરતો હોય. આ આરોપીને બાતમી રાહે શાંતુ ઇલુ નીનામા છે તેને અટક કરેલ છે અને અટક કરીને આજરોજ નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે મોકલેલ છે. અન્ય આરોપીઓ બાબતેની પૂછપરછ કરવામાં આવેલી છે અને આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા લઈ અને અન્ય આરોપીઓને પણ પકડીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે.